ભરૂચ જિલ્લામાં ટંકારીયા તથા કંબોલી ગામે બે રહેણાંક મકાનમાં 64 તોલા સોનું અને લાખો રૂપિયાની ચોરીને બે મિત્રોએ અંજામ આપ્યો હતો. આ ચોરીનો ભેદ ભરૂચ લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે ઉકેલી ચોરી કરનાર બે મિત્રો અને સોનું પીગાળનાર તથા ખરીદનાર સહિત ચાર આરોપીઓને ઝડપી પાડ્યા હતા. ટીમે તેમની પાસેથી કુલ 45,77,000નો મુદ્દામાલ જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
ભરૂચ જિલ્લાના પાલેજ પોલીસ મથક વિસ્તારમાં કંબોલી અને ટંકારીયા ગામમાં માર્ચ અને એપ્રિલ મહિનામાં તસ્કરોએ લાખોની મત્તાની ચોરીને અંજામ આપ્યો હતો. જેમાં પ્રથમ બનાવમાં માર્ચ મહિનામાં કંબોલી ગામે રહેતા ફરિયાદી સહિતના બધા જ સભ્યો સાંજના સમયે નમાઝ પઢવા જતા હોય અને ઘરમાં કોઈ નહીં હોય ત્યારે તસ્કરોએ મકાનની છતનો દરવાજો તોડી ઘરમાં પ્રવેશ કરી સોનાની અલગ અલગ જણસો, જેનું વજન 20 તોલા તથા રોકડા રૂપિયા 3.5 લાખ મળી કુલ રૂપિયા 13.98 લાખનો હાથફેરો કર્યો હતો. જ્યારે બીજા બનાવમાં એપ્રિલ મહિનામાં ટંકારીયા ગામે પાદરિયા રોડ પર આવેલ લારિયા સ્ટ્રીટમાં રહેતા પરિવાર લગ્નમાં ગયો હતો. આ સમયે તેમણે મકાનને નિશાન બનાવી ઘરની ગેલેરીના દરવાજાને કોઈ સાધન વડે હોલ પાડી તાળું ખોલી સોનાની અલગ અલગ જણસો કુલ 44 તોલા તથા રોકડા રૂપિયા 4,67,500 મળી કુલ રૂપિયા 22,60,700ની મત્તાની ચોરી કરી પલાયન થઈ ગયા હતા. આ બંને મામલે પાલેજ પોલીસ મથકે ચોરીની ફરિયાદ નોંધાઈ હતી. આ મામલે એલસીબી પીઆઈ એમપી વાળા અને ટીમ ચોરીવાળા સ્થળની મુલાકાત લઈને CCTV footage, human source, technical surveillance વગેરે દિશાઓમાં તપાસ હાથ ધરી હતી. આ સમય દરમિયાન પીએસઆઈ ડીએ તુવરને માહિતી મળી હતી કે ટંકારિયા ગામના મોહમ્મદ અલી જુનેદ કાપડિયા તથા તેનો મિત્ર મુબારક યાકુબ ભીમે આ બંને ચોરીને અંજામ આપ્યો હોવાનું જાણવા મળ્યું હતું. આ બંને આરોપીની કડક પૂછતાછમાં બંને ભાંગી પડતા ચોરીની કબૂલાત કરી હતી. બંનેએ કંબોલી તથા ટંકારિયા ગામે કરેલી ચોરીમાં મળેલા રોકડા રૂપિયા અને સોનાના દાગીનાઓ આરોપી જુનેદે તેના મિત્ર હેમંત હરિલાલ કાપડિયા ભરૂચાવાળાને આપ્યા હતા. જેથી પોલીસે ચોરીનો મુદ્દામાલ વેચાણે રાખનાર આરોપી અને તેને પીગાળનાર મોતી મોમીન જાન સરકાર નામના વ્યક્તિએ લગડી બનાવી હતી. જેથી ટીમે તેની પાસેથી સોનાના દાગીના રણીનંગ 4 47 તોલા, રોકડા રૂપિયા 15.50 લાખ અને ગુનામાં વાપરેલી મોટરસાયકલ, એક ડ્રીલ મશીન તથા 5 મોબાઈલ મળી કુલ મુદ્દામાલ કિંમત રૂપિયા 45.77 લાખનો મુદ્દામાલ કબજે કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.
બંને આરોપીઓને પાલેજ પોલીસ સ્ટેશનના ગુનાના કામે અટક કરવામાં આવેલા છે અને તેમની સાથે જે મદદમાં હતા કે જે આ સોનાનો દાગીનો સાચવી રાખે, સોનાના દાગીના સાચવી રાખવામાં અને પીગાળવામાં મદદ કરેલી હતી એવા હેમંત કાપડિયા અને મોતી બંગાળી, એ બંનેને પણ ગુનાના કામે ધરપકડ કરવામાં આવેલા છે. આજે આ ચારેય આરોપીઓને નામદાર કોર્ટમાં રજૂ કરીને એમના રિમાન્ડ મેળવવા તજવીજ હાથ ધરવામાં આવેલી છે અને આ સિવાય પણ એમના પાસે સાથે બીજા કોઈ આરોપીઓ સંડોવાયેલા છે કે કેમ, તેમજ આ સિવાય બીજા કેટલા ગુના કરેલા છે આ લોકોએ આ પ્રકારના, એ દિશામાં પૂછપરછ હાથ ધરવા માટે એમના રિમાન્ડ મેળવવા કાર્યવાહી હાથ ધરવામાં.